કેરા ગામની સીમમાંથી ચોત્રીસ લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો ભુજ નજીક કેરા ગામની સીમમાંથી માનકુવા પોલીસને મળી મોટી સફળતા પોલીસની સચોટ બાતમીને આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે પકડાયેલા દારૂની કુલ કિંમત રૂપિયા ચોત્રીસ લાખ ઓગણીસ હજાર બાવીસ રૂપિયા આંકવામાં આવી છે આ કાર્યવાહી ઇન્ચાર્જ પીઆઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી પોલીસ સ્થળ પર મેકડોનલ્સ રોયલ ચેલેન્જ અને રાઠોડ વિરુદ્ધ અગાઉથી પણ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયેલા છે આ ઉપરાંત અન્ય અજાણ્યા વ્યક્તિઓ અને વાહન ચાલકની પણ શોધખોળ હાથ ધરવામાં આવી છે સમગ્ર ઓપરેશનમાં એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા અજયસિંહ ઝનકાંત પોલીસ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ જાડેજા અશોકભાઈ વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ

સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન ઝીરો એટલે વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધ બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી કાલબા દેવી રોડ શ્રી પ્રથમ સારીઝેન્ડ લેહા ડિપાર્ટમેન્ટ डिजाइनर्स स्टूडियो अपना शुभ लग्न પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ साड़ी જન લેંગા ડિપાર્ટમેન્ટ এক্সક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોળી સાઇડર ચણિયા ચોળી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની ની છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો